સુરતમાં હાલમાં આકરી ગરમી પડી રહી છે અને લોકો ગરમીથી અકળાઈ રહ્યા છે. આવી કાળઝાળ ગરમીમાં 13 જૂનને શુક્રવારના રોજ સુરત શહેરના અંદાજે 10 લાખ લોકોને પાણી પુરવઠો મળશે નહીં. સુરત મહાનગરપાલિકાના હાઇડ્રોલિક વિભાગ દ્વારા વરાછા વોટર વર્કસમાં નવી બનાવેલ અંડરગ્રાઉન્ડ ટાંકીના ઇન્ટરકનેક્શન ટાંકીની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવશે. કામગીરી બીજા દિવસે સવારે 5 વાગ્યા સુધી ચાલશે. આ કામગીરીને પગલે પાલિકાના સરથાણા, વરાછા, સેન્ટ્રલ અને કતારગામ ઝોનના કેટલાક વિસ્તારોમાં લોકોને પાણી નહીં મળે. પાણી કાપની અસર જે વિસ્તારમાં થશે તે વિસ્તારના લોકોને કરકસરપૂર્વક પાણીનો ઉપયોગ કરવા તથા જરૂરિયાત મુજબનું પાણી સંગ્રહ કરવા પાલિકાએ અપીલ કરી છે. સરથાણા ઝોન વિસ્તારમાં નાના વરાછા, નાના વરાછા ગામ તળ, રેલવે સ્ટેશન, સુમુલ ડેરી, એકે રોડ, ફૂલપાડા, લંબે હનુમાન રોડ, કરંજ, કાપોદ્રા, ઉમરવાડા, મગોબ, ડુંભાલ, સીતારામ સોસાયટી, આઈમાતા રોડ અને તેની આસપાસનો વિસ્તાર, દિલ્હી ગેટથી ચોકબજાર રાજમાર્ગથી ઉત્તર તરફના મૈધરપુરા, રામપુરા, હરિપુરા, સૈયદપુરા, નાણાવટ, શાહપુર તથા તેની આસપાસના વિસ્તારોમાં પાણી પુરવઠો બંધ રહેશે. Bureau report, S24 news, Surat.